આજે લઈને આવ્યો છું રાજકોટના સામાકાંઠા વિસ્તારમાં, એટલે કે Champak Nagar Ka Raja, જે ગણેશ મહોત્સવ છેલ્લા સોળ વર્ષથી જેનું આયોજન થાય છે, તેની આગવી વિશેષતાઓ છે. ત્યારે આજે હું તમને બતાવીશ કે આ જે ગણપતિ પંડાલ છે તે ક્યાં આવેલો છે, ત્યાં તમારે દર્શન કરવા જવું હોય તો તમે કઈ રીતે જઈ શકો, અહીંની વિશેષતાઓ શું છે. હું તમને જણાવી દઉં કે જે મુંબઈમાં જે લાલબાગ કા રાજા જે ગણેશ મહોત્સવ થાય છે, એમાં જે ગયા વર્ષે શણગાર હોય બસ એ જ શણગાર આ વર્ષે અહીંયા કરવામાં આવતો હોય છે. તો ચાલો હું તમને દર્શન કરાવું ચંપક નગર કા રાજા. હવે ખાસ અમને એ જણાવી દો કે કેટલા વર્ષથી આ આયોજન થાય છે અને આ વખતનું આયોજન શું છે?
હા, સત્તરમું વર્ષ છે ચંપકનગર સાર્વજનિક ગણેશ ઉત્સવનું.
જી.
આ વખતે તો વિશેષ અમે સેટ બનાવ્યો છે અને લાલબાગના રાજાની હુબહુ કોપી જેવી મૂર્તિ છે અમારી અને રોશની શણગાર કર્યો છે લાઇટિંગથી.
અને ખાસ કરીને આરતીનો સમય શું હોય છે અને એ સિવાયના કોઈ વિશેષ કાર્યક્રમો હોય છે?
આરતીનો સમય રોજ સાંજે સાડા આઠ વાગે છે અને સવારે સાડા આઠ વાગે ફિક્સ ટાઈમ છે. એટલે કાર્યક્રમો અમે એટલા માટે નથી કરી શકતા કે અહીંયા લોકો દર્શનાર્થીઓ જેટલા આવે છે, રોજ રાતે ચાલીસ પચાસ હજાર લોકો દર્શન કરવા આવે છે,
બરાબર.
એટલે કોઈ જગ્યા વધતી નથી અમારા માટે, અહીંયા સ્પેસ નથી રહેતો, દર્શનાર્થીઓથી જ ભરાઈ જાય છે બધું. એટલે કોઈ કાર્યક્રમો નથી કરી શકતા, પણ એક રક્તદાન કેમ્પ દર વર્ષે અમે કરીએ છીએ અને રવિવારે રક્તદાન કેમ્પ અને એક પ્રસાદ રાખીએ છીએ.
એટલે આ વખતનો રક્તદાન કેમ્પ ક્યારે છે, કઈ તારીખે છે?
એકત્રીસ આઠે છે, વિજયભાઈ રૂપાણી આપણા પૂર્વ મુખ્યમંત્રીના સ્મરણાર્થે રાખ્યો છે.
બરાબર.
એકત્રીસ આઠ અને સવારે સાડા આઠ થી બપોરના દોઢ વાગ્યા.
બરાબર. અને રાજકોટના અલગ અલગ વિસ્તારોમાંથી કોઈને પણ અહીંયા દર્શન કરવા માટે આવવું હોય તો એક તો ખાસ પાકું એડ્રેસ સમજાવી દો કે કઈ રીતે આવી શકે.
પેડક રોડ ઉપરથી આવે તો પણ ચાલે, સંતકબીર રોડેથી ચાલે અને ગોવિંદબાગ સાત મસ્જિદ રોડે, ત્રણ જગ્યાએ એન્ટ્રી ગેટ રાખ્યા છે.
ઓકે,
અને ચંપકનગર શેરી નંબર ત્રણમાં દાદા બિરાજમાન છે.
બરાબર. જે લોકો હજી દર્શન કરવા નથી આવ્યા એમને શું અપીલ કરશો તમે એક આયોજક વતી?
અપીલ મારી એટલી જ છે કે આ આપણો સનાતન ધર્મનો બહુ મોટામાં મોટો તહેવાર છે, તો ગણપતિ દાદા વિઘ્નહર્તા દેવ છે અને પ્રથમ પૂજનીય દેવ છે.
જી,
તો રાજકોટની સર્વે જનતાને અપીલ કરું છું કે એકવાર ચંપકનગર સાર્વજનિક ગણેશ ઉત્સવમાં દર્શન કરવા પધારે.
વાહ, ખૂબ ખૂબ આભાર આપનો. તો જે રીતે આપે જોયું કે એકત્રીસ આઠ રક્તદાન કેમ્પ પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે, તો એમાં પણ સેવામાં પણ તમે બધા સહભાગી થઈ શકો છો.
Thank you.
મારી યારે તમે જુઓ, આ બધી બચ્ચા પાર્ટી છે કે જે કેટલો ઉત્સાહ છે એમને કે ગણપતિ બાપાનો આ જે પંડાલ છે તો આપણે અહીંયા સેવા કરીએ. તો આપણે હવે એમની હારે વાતચીત કરીએ બધા હારે. શું નામ છે તારું?
કૃષાંગ.
કૃષાંગ. દર્શન કર્યા ગણપતિ બાપાના?
યસ.
શું માગ્યું?
હજી વાર હે, વિસર્જનના દિવસે મોકલો.
વિસર્જનના દિવસે માગવાના. તો અત્યારે કઈ માગ્યું નથી? શું માગીશ વિસર્જનના દિવસે?
તો હવે આપણી ઉપર આધાર.
હા, તો પણ શું તારી ઈચ્છા શું છે, શું માગીશ?
તો ત્યારે હોય ત્યારે કહેવાનું હોય, અત્યારે ન કહેવાનું.
અત્યારે નો કહેવાનું હોય. પછી અત્યારે તે કઈ માગ્યું ગણપતિ બાપા પાસે?
વિસર્જન ને દી માગવાનું, તારે તારી નો માગવાનું હોય ને.
હું માગીશ મને તો કે.
ઈ ક્યારે આંધું કહેવાનું હોય ને.
એટલે અત્યારે મને તો કહી દે, હું આવ્યો છું તો હું માગવાનો?
ગાડી કઈક એવું માગવાનું હોય ને યાર.
ગાડી? કઈ ગાડી ગમે તને?
ગમે ઈ.
ગમે ઈ હાલે?
ગમે ઈ માગો.
અચ્છા ભાઈ, આ ભાઈ છે એ ગણપતિ બાપા પાસે ગાડી માગવાના છે. તમે શું માગવાના?
અમે તો વિસર્જન આવે ત્યારે પછી માંગશી.
પણ મને કે તો ખરો, ભલે હું કોઈને નહીં કહી દઉં.
ગાડી બાડી માંગશી.
ગાડી? બધા એલા ગાડી વાળા છે, ગાડી સિવાય કોઈ કઈ માગવાનું છે? હા, તું શું માગવાનું?
ગણપતિ બાપા આપશે ઈ લઈ લેશે.
આપશે એ લઈ લે. શું કીધો તો તું?
આપણે પૈસા વાળા થઈ જાય, પૈસા વાળા થઈ જાય.
પૈસા વાળા થઈ ગયા. અચ્છા, આ ભાઈ કેટલા પૈસા જોઈ?
ગણપતિ બાપા જેટલા આપે એટલા.
એમ નહીં, પણ તારે કેટલા જોઈ?
મારે તો વધારે જોઈએ.
હા?
નામ પૂછવાનું નામ.
શું નામ તારું?
અભી.
તું શું માગીશ ગણપતિ બાપા પાસે?
પૈસા.
પૈસા કેટલા?
જાજ.
કોઈની કઈ ખાસ ખાસ છે કે આટલા રૂપિયા માંગવાના? હા.
હું હું ગણપતિ બાપા જ્યાં વિસર્જન થાય ને તો એવું વિચાર એવું કહીશ કે તમે પાછા જલ્દી આવી જાઓ.
પાછા જલ્દી આવી જાઓ. વાહ વાહ, ખૂબ સરસ. આ ભાઈ કહે છે કે પાછા જલ્દી આવી જાઓ. હવે બધાને હું થોડુંક પૂછીશ, કેમ કે ગણપતિ બાપા વિશે તમને શું ખબર છે એ પૂછીશ. ગણપતિ બાપાના માતા પિતાનું નામ શું?
શંકર.
શંકર ભગવાન. પછી માતાનું નામ?
પાર્વતી.
પાર્વતીજી, બરાબર છે. હા, એમના પુત્રોનું નામ?
શુભ ને લાભ.
લાભ અને શુભ. વાહ, સરસ. લ્યો, શાબાશ. ચાલો, પછી ગણપતિ બાપાના પત્નીનું નામ? આ બાજુ.
રિદ્ધિ સિદ્ધિ.
રિદ્ધિ સિદ્ધિ. વાહ, જો બધા છોકરાઓ છે જાણકાર. પછી ગણપતિ બાપાનું વાહન કયું? હા,
ઉંદેડો. મુસા મુસા
ઉંદર. ગણપતિ બાપાનું વાહન ઉંદર છે એ બધાને ખબર છે.
ગણપતિ જલ્દી વેલા આવી જાય ને જલ્દી મીઠાઈ ને એનું કઈક થાય.
મીઠાઈનું, હા.
સેવામાં સેવાનું થાય.
સેવાનું ને મી- એટલે સેવાનું ને મીઠાઈનું બે ભેગું એમ. તો મીઠાઈમાં કોને શું ભાવે? તને શું ભાવે?
ગમે ઈ.
એમ નહીં, મને કહેવાનું પ્રસાદીમાં કોને સૌથી વધારે કોને શું ભાવે? બધા વારા પરથી. તને શું ભાવે?
ચૂરમાના લાડુ, બુંદીના લાડવા, પછી મોહનથાળ, ગમે ઈ. મોદક.
મોદક. પછી હાલો ગણાવો.
મોદક.
મોદક જ વધારે ભાવે. પછી હા,
મોદક અને ચૂરમાના લાડવા.
લાડવા ને મોદક. તને શું ભાવે?
મોતીચૂરનો લાડુ.
મોતીચૂરના લાડુ. તને?
ચૂરમાના મોદક ને એ બધું મને જે પણ મીઠાઈ મને ગણપતિ બાપા આપે ને બધી ખાઈ.
આ સૌથી વધારે મીઠાઈ ખાતું એવું કોણ હે તમારા ગ્રુપમાં? <laughs> તું જ છો? કેટલા લાડવા ખાઈ ગયા?
ત્રણ ચાર વયા જાય.
પછી બીજું શું ભાવે?
બીજું કાજુ કતરી, કાજુ કતરી, પછી લાડવા, મેસૂબ, પછી ઓલી ઓલી હું પેંડા, મામાના પેંડા.
આમ એવું થાય કે આમ ઝટ આરતી પતે તો આમ પ્રસાદીની રાહ હોય કે ઝટ આરતી પતે તો આમ પ્રસાદી મળે.
આપણે એવું કઈ ન હોય, દસ વાગ્યા સુધી હોય.
પછી નાસ્તામાં શું હોય?
નાસ્તામાં ચોરા ફરી હતી કાલ ને આજ આજે ઈ આજ કઈ ખબર નથી શું હોય. આજ બોલું હે.
એટલે હવે રા- મળે પછી આ રાહ જોઈ પછી ખબર.
હા, જો પછી ખબર પડે.
વાહ, સરસ છે. છોકરાઓ બધા બહુ ડાયા છે અને સેવા કરે છે, બધા હોશિયાર છે બધા. મારે પાછળ આવો, ફરી એકવાર જય બોલાવી દઈએ આપણે. ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ. વાહ, સરસ લ્યો.